શિવ પુરાણ ભાગ એકસો સત્તર. તદંતર ભગવાન શંકરના ભૈરવ અવતારનું વર્ણન કરીને નંદીશ્વરે કહ્યું, હે મહામુનિ, પરમેશ્વર શિવ ઉત્તમોત્તમ લીલાઓ કરનાર રચનારા તથા સત્યપુરુષોના પ્રેમી છે. એમણે માગસર માસની વદ આઠમે ભૈરવ ભૈરવ રૂપે અવતાર લીધો. એટલા માટે જે મનુષ્ય માગસર માસની વદ આઠમે કાલ ભૈરવ પાસે ઉપવાસ કરીને રાત્રિમાં જાગરણ કરે છે તે સમસ્ત પાપથી મુક્ત થઈ જાય છે. જે મનુષ્ય અન્યત્ર પણ ભક્તિપૂર્વક જાગરણ સહિત આ વ્રતનું અનુપાન કરે છે તે પણ મહાપાપોથી મુક્ત થઈને સદગતિને પ્રાપ્ત થઈ જશે. પ્રાણીઓના લાખો જન્મોમાં કરેલા જે પાપ છે તે બધા જ કાલભૈરવના દર્શનથી નિર્મળ થઈ જાય છે. જે મૂર્ખ કાલભૈરવના ભક્તોનું અનિષ્ટ કરે છે એ આ જન્મમાં દુઃખ ભોગવીને પુનઃ દુર્ગતિને પ્રાપ્ત થાય છે. જે લોકો વિશ્વનાથના તો ભક્ત છે પરંતુ કાલભૈરવની ભક્તિને નથી કરતા એમને મહાન દુઃખની પ્રાપ્તિ થાય છે. કાશીમાં તો આનો વિશેષ પ્રભાવ પડે છે. જે મનુષ્ય વારાણસીમાં નિવાસ કરીને કાલભૈરવનું ભજન કરતો નથી એનું પાપ શુક્લ પક્ષના ચંદ્રમાની જેમ વધતા જ રહે છે. જે કાશીમાં પ્રત્યેક ભીમવારની મંગળવારની વદ આઠમે કાળરાજાનું ભજન પૂજન કરતા નથી તેનું પુણ્ય કૃષ્ણ પક્ષના ચંદ્રમા સમાન થઈ જાય છે. તદંતર નંદીશ્વરે વીરભદ્ર તથા શરભાવતારનું વૃત્તાંત સંભળાવીને કહ્યું, હે બ્રહ્મપુત્ર, ભગવાન શિવ જે પ્રકારે પ્રસન્ન થઈને વિશ્વાંતરે મુનિને ઘેર અવતીર્ણ થયા હતા, શશિમૌલીના એ ચરિત્રને તમે પ્રેમપૂર્વક શ્રવણ કરો. એ સમયે તેજની નિધિ અગ્નિરૂપે સર્વાત્મા પરમ પ્રભુ શિવ અગ્નિલોકના અધિપતિ રૂપે ગૃહપતિ નામે અવતીર્ણ થયા હતા. પૂર્વકાળની વાત છે. નર્મદાના રમણીય તટ પર નર્મપુર નામનું એક નગર હતું. એ જ નગરમાં વિશ્વનર નામે એક મુનિ નિવાસ કરતા હતા. એમનો જન્મ સાંકિલ્ય ગોત્રમાં થયો હતો. શાંડિલ્ય પરમ પાવન પૂર્ણાત્મા શિવ ભક્ત, બ્રહ્મતેજનો ખજાનો અને જીતેન્દ્રિય હતા. બ્રહ્મચર્યાશ્રમમાં એમની ખૂબ નિષ્ઠા હતી. તે સદા બ્રહ્મ બ્રહ્મપક્ષમાં તત્પર રહેતા હતા. પછી એમણે સુસ્વિસ્મની નામની એક સદગુણવતી કન્યા સાથે વિવાહ કરી લીધા અને તે બ્રહ્મોલોચિત કર્મ કરતા હતા. દેવ તથા પિતરોને પ્રિય લાગનારું જીવન વ્યતીત કરવા લાગ્યા. એ રીતે જ્યારે ઘણો બધો સમય પસાર થઈ ગયો ત્યારે એ બ્રાહ્મણની ભાર્યા સુચિસ્મતી, જે ઉત્તમ વ્રતનું પાલન કરનારી હતી, પોતાના પતિને કહેવા લાગી, હે પ્રાણનાથ, સ્ત્રીઓને યોગ્ય જેટલા આનંદપ્રદ ભોગ છે એ સર્વને મેં આપની કૃપાથી આપની સાથે રહીને ભોગવી લીધા છે. પરંતુ હે નાથ, મારા હૃદયમાં એક લાલસા ચિરકાલથી વર્તમાન છે અને એક ગૃહસ્થો માટે ઉચિત પણ છે. એને આપ પૂર્ણ કરવાની કૃપા કરો. હે સ્વામી, જો હું વરદાન મેળવવા યોગ્ય હોઉં અને આપ વરદાન આપવા ચાહતા હો તો મને મહેશ્વર સરાનો પુત્ર પ્રદાન થયો મહેશ્વર સરખો પુત્ર પ્રદાન કરો. એ સિવાય હું બીજું વરદાન ચાહતી નથી. નંદીશ્વરજી કહે છે, હે મુનિ, પત્ની વાત સાંભળીને પવિત્ર વ્રત પ્રણાયણ બ્રાહ્મણ બ્રહ્મભટ્ટ ક્ષણભર માટે સમાધિસ્થ થઈ ગયા અને હૃદયમાં આમ વિચારવા લાગ્યા, અહો, મારી આ સુખસંગી પત્નીએ કેવું અત્યંત દુર્લભ વરદાન માગ્યું! આ મારા મનોરથ પથ પથથી બહુ જ દૂર છે. અચ્છા, શિવજી તો સર્વ કાંઈ કરવામાં સમર્થ છે. એવું પ્રતીત થાય છે કે જાણે એ શંભુએ જ એના મુખમાં બેસીને વાણી રૂપે આવી વાત કહી છે, અન્યથા બીજું કોણ એમ કહેવામાં સમર્થ છે? તદંતર તે એક પત્ની વ્રત મુનિ વિશ્વનર પત્નીને આશ્વાસન આપીને વારાણસીમાં ગયા અને ઘોર તપ દ્વારા ભગવાન શિવના વીરેશલિંગની આરાધના કરવા લાગ્યા. આ રીતે એમણે એક વર્ષ પર્યંત ભક્તિપૂર્વક ઉત્તમ વીરેશલિંગની ત્રિકાળ અર્ચના કરતા અર્ચના કરતા અદ્ભુત તપ કર્યું. તેરમો માસ આવ્યા પછી એક દિવસ તે દિગદર પ્રાતકાલે ત્રિપથગામિની ગંગાના જળમાં સ્નાન કરીને જેવા જ વીરેશ નિકટ પહોંચ્યા, ત્યાં તપોવનની એ લિંગની મધ્યમાં એક અષ્ટવર્ષીય વિભૂતિભૂષિત બાળક જણાયો. એ નગ્ન શિશુનું નેત્ર કાન સુધી ફેલાયેલા હતા. હોઠો પર ઘેરી લાલિમા છવાઈ રહી હતી. મસ્તક પર પીળા રંગની સુંદર જટા શોભિત હતી અને મુખ પર હાસ્ય લહેરાઈ રહ્યું હતું. એ શૈશવ ઉચિત અલંકાર અને વિશ્વભ્રમ પાર કરેલ હતા તથા પોતાની લીલાથી હસતા હસતા શ્રુતિમુક્તોને પાઠ કરી રહ્યા હતા. એ બાળકને જોઈને વિશ્વાંતર મુનિ કૃતાર્થ થઈ ગયા અને આનંદને કારણે એમનું શરીર રોમાંચિત થઈ ગયું તથા વારંવાર નમસ્કાર છે, નમસ્કાર છે આમ એમના હૃદય ઉદ્ગાર સરી પડ્યા. પછી એ અભિલાષા પૂર્ણ કરનારા આઠ પદો દ્વારા બાલરૂપધારી પરમાનંદ શંભુનું સ્તવન કરતા બોલ્યા, હે ભગવાન, આપ જ એકમાત્ર અદ્વિતીય બ્રહ્મ છો. આ આખું જગત આપનું સ્વરૂપ છે. અહીં અનેક જેવું કશું જ નથી. એ બિલકુલ સત્ય છે કે એકમાત્ર રુદ્ર સિવાય બીજા કોઈની સત્તા નથી. તેથી હું આપના ચરણોમાં નતમસ્તક છું. નંદીશ્વર કહે છે, હે મુને, આમ સ્તુતિ કરી વિપ્રવર વિશ્વાનર હાથ જોડીને ભૂમિ પર આલોટવા ચાહતો હતો, ત્યાં સુધીમાં તો સંપૂર્ણ વૃદ્ધોના પણ વૃદ્ધ બાલરૂપધારી શિવ પરમ હર્ષિત થઈને એ ભૂદેવને કહેવા લાગ્યા. બાલરૂપી શિવે કહ્યું, હે મુનિશ્રેષ્ઠ, હે વિશ્વાંતર, તમે આજે મને સંતુષ્ટ કરી દીધો છે. હે ભૂદેવ, મારું મન પરમ પ્રસન્ન થઈ ગયું છે. તેથી હવે તમે ઉત્તમ વરદાન માગી લો. આવું સાંભળીને મુનિશ્રેષ્ઠ વિશ્વનર કૃતકૃત્ય થઈ ગયા અને એમનું મન હર્ષમગ્ન થઈ ગયું.
ત્યારે ઉઠીને બાળરૂપધારી શંકરજીને કહેવા લાગ્યા. વિશ્વનરે કહ્યું, હે પ્રભાવશાળી મહેશ્વર, આપ તો સર્વવ્યાપી, ઐશ્વર્ય સંપન્ન, સર્વ તથા ભક્તોને બહુ જ આપી દેનારા છો. નંદીશ્વરજી કહે છે, હે મુનિ, પવિત્ર વ્રતમાં તત્પર વિશ્વાનરના એ વચન સાંભળીને પાવન શિવરૂપમાં ધારી મહાદેવ હસીને શુચિને કહેવા લાગ્યા, હે શુચિ, તમે તમામ તમારા હૃદયમાં પોતાની પત્ની શુચિસ્મની પ્રતિ જે અભિલાષ કરીને રાખી છે તે નિસંદેહ થોડા જ દિવસમાં પૂરી થઈ જશે. હે મહામતિ, હું શુચિસ્મતીના ઘરથી તમારો પુત્ર થઈને પ્રગટ થઈશ. મારું નામ ગૃહપતિ છે. હું પરમ પાવન તથા સમસ્ત દેવતાઓનો પ્રિય બનીશ. જે મનુષ્ય એક વર્ષ સુધી શિવજીની પાસે તમારા દ્વારા કથિતા પુણ્યમય અભિલાષા અષ્ટક તો સ્ત્રોતનો ત્રણેય કાળમાં પાઠ કરશે, એની બધી જ અભિલાષાઓ એ પૂર્ણ કરી દેશે. આ સ્ત્રોતનો પાઠ પુત્ર, પૌત્ર અને ધનનો પ્રદાન, સર્વથા શાંતિકારક, બધી જ વિપત્તિઓનો વિનાશક, સર્વત્ર અને મોક્ષરૂપ સંપત્તિનો હતો સંપત્તિનો કર્તા તથા સમસ્ત કામનાઓને પૂર્ણ કરનારો છે. નિસંદેહ આ એકલો જ સમસ્ત સ્ત્રોતો સમાન છે. નંદીશ્વરજી કહે છે, હે મુનિ, આટલું કહીને બાલરૂપધારી શંભુ, જે સત્પુરુષોની ગતિ છે, અંતર્ધ્યાન થઈ ગયા. ત્યારે વિપ્રવર વિશ્વાનર પણ પ્રસન્ન મનથી પોતાને ઘેર જતો રહ્યો. ભાગ એકસો સત્તર પૂરો.